એને બી ખબર છે કે આ તો બહુ જ મોટો લોસ છે, કારણ કે અમુક ઉંમર પછી તો લોકોને એવા ગાઢ સંબંધો બનતા નથી. જે પહેલેથી ચાઇલ્ડહુડથી કે યુથથી થઈ ગયા હોય તો થઈ ગયા હોય, એટલે કઈ પૂછીને તો કઈ પ્રેમ થતો નથી. એમ જ એવી રીતે એક ઇન્ટિમેટ રિલેશન થયા હોય તો થયા હોય. તો હું ખાલી એને એટલો જ સવાલ પૂછતી હતી, કારણ કે સેન્સ ઓફ લોસ તો બંને પાર્ટીમાં હોય. સવાલ એ છે કે કઈ વ્યક્તિ પહેલ કરે, એ ચાહે સ્પાઉસ હોય, ચાહે સિબલિંગ્સ હોય, ચાહે મિત્ર હોય. તો જ્યાં બી લોકો આવું 20, 30, 25 વર્ષના સંબંધોમાં કોઈ બે ચાર પાંચ પ્રસંગોએ જેન્યુઅનલી એ હર્ટ થઈ હોય વ્યક્તિ અને સંબંધોમાં ભયંકર રીતે શુષ્કતા આવે, તો હું ખાલી આટલો જ પ્રશ્ન પૂછું કે ક્ષમા આપવા માટે કઈ વસ્તુ આડી આવે છે? ક્ષમા આપવા માટે, માફ કરી દેવા માટે, તમે you forgive and forget and go ahead, this is what life is, કે એમ જ લાઈફ જીવવાની હોય, તો એવું કેમ નથી થતું? એટલે she was narrating to me કે ના ના, it's not my ego, પણ એમ કે ના, મારો અહંકાર નથી, પરંતુ મને એવું થાય કે એવું ફરી ફરીને થશે તો, મને એવું થાય કે ના, આવી રીતે તો લાઈફ ના હોઈ શકે, વગેરે વગેરે એ વ્યક્તિ આર્ગ્યુમેન્ટ કરતી હતી. પણ તમે મને પૂછો તો સાચું એટલે સાચું રીઝન કઈ હોય તો એ મધ જેવો અહંકાર છે. મને કેમ કીધું? હું જ્યારે એની સાથે ખરાબ બિહેવિયર નથી કરતી કે નથી કરતો તો મને કેમ કીધું?